મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે 4-5 દિવસ માટે જે સેલ રાખેલો છે, ખાસ કરીને દેવ દિવાળી સુધી સ્ટોક ક્લિયરન્સનો સેલ, એટલે આપણે એની અંદર બધું સસ્તું એટલે સસ્તું જ દેવાના છે. સારું પણ આપશું ને નવું પણ આપશું ને સસ્તું પણ આપશું, બધું આપશું. શરૂઆત કરીએ છીએ 150 રૂપિયામાં સાડી. જો, આ સાડી 150 રૂપિયામાં છે, મસ્ત સાડી છે. 700થી 800 વાળી સાડી 150માં છે. એની અંદર બ્લાઉઝ નથી, ખાસ કરીને કહી દઉં છું. અને પાલવના ભાગમાં ફાટેલી છે, બાકી આખી સાડીમાં ક્યાંય નુકસાની નથી. આ પાલવના ભાગમાં જો ફાટેલી છે, ઉપરના ભાગમાં આટલામાં જ છે. ચોલી બનાવવી હોય ને એનું ચોલીનું બ્લાઉઝ કરવું હોય તો પણ થઈ જશે. અને પાલવ કાઢી નાખો તો 5 મીટરની સાડી રહે છે. જે છે એ બતાવી દઉં છું. આ સાડી કોઈએ મંગાવ્યા પછી કોઈ રિપ્લેસમેન્ટ નહીં થાય, ખાસ કરીને કહી દઉં છું. અને કોઈને રૂબરૂ આવીને જોતી હોય તો લઈ જાજો. 150 રૂપિયામાં સાડી, ડિફેક્ટિવ સાડી છે, કઈને દેવી છે. પાલવ સિવાય ક્યાંય નુકસાની નથી. હવે બતાવું છું હેવી હેવી ચેકર્ડ બોર્ડરવાળી ભારે સાડીઓ 350 રૂપિયામાં. ત્રણ સાડી એકી સાથે લેશો એટલે આપણે 1000 રૂપિયામાં ત્રણ કરી દેશું. આ ચેકર્ડ બોર્ડર છે, આ પાલવ, આ બ્લાઉઝ, મહેંદી કલર અને આખી સાડી જો 350 રૂપિયામાં. મર્ચન્ટા કલર, આ પાલવ, બ્લાઉઝ અને આખી સાડી. ત્રણ સાડી સાથે લેશો એટલે 1000માં આવશે, ખાસ કરીને કહી દઉં છું. એની અંદર એક આ બાટલી કલર છે. આ સાડી આખી ચેકાટ બોર્ડર બધામાં આવશે. પિસ્તા કલર છે, જો પાલવ, બ્લાઉઝ અને આખી સાડી પિસ્તા કલર, ચેકાટ બોર્ડર આમાં આવશે. બધામાં ભારે ચેકાટ બોર્ડર જ છે, જોઈએ મસ્ત. એની અંદર આ સ્કિન કલર છે. 350માં સિંગલ પીસ, ચાર એકી સાથે લેશો એટલે 1000માં, ત્રણ એકી સાથે લેશો એટલે 1000માં આવશે આ સાડી. ચેરી લીલો કલર છે. જો 52 બાગની નવી પેટર્ન બહુ હાલે છે નહીં. આ મર્ચન્ટા કલર, આ પાલવ અને આ બ્લાઉઝ. આ પણ ચેકાટ બોર્ડર વાળી ડબલ કલરની છે. 350 રૂપિયામાં સિંગલ પીસ, ચાર ત્રણ એકી સાથે લેશો એટલે 1000 રૂપિયામાં આવશે. ચેરી લીલો કલર, બાંધણી, ચક્કરવાળી બાંધણી છે. આ જો બધી ભારે ભારે સાડીઓ છે. પિસ્તા કલર, આ જો ક્રીમ કલર, મોરવાળી પેટર્ન છે, પટોળાનો પાલવ, મસ્ત પેટર્ન છે. એકદમ નવા ટોનમાં નવી નવી સાડીઓ 1000 રૂપિયામાં ત્રણ. ક્રીમ કલર છે જો, મહેંદીના કોમ્બિનેશન વાળી. આ જોઈ લ્યો, મર્ચન્ટા કલર, આ મહેંદી કલર, બીટ કલરના કોમ્બિનેશન વાળી. આ જોઈ લ્યો, પટોળાનું બ્લાઉઝ છે મસ્ત. આ જો 250 વાળી સાડી ને આપણી રેગ્યુલર છે, એની અંદર આપણે વિડીયો બતાવવાના છે. મસ્ત એમાં નવું કલેક્શન આવી ગયું છે. આ જો મરૂન કલરનું બ્લાઉઝ છે, મેથી પીળો. હવે પીઠીની સિઝન આવી તો એ જોશે પીઠીની. ઘાટો રામા કલર છે, એકદમ ઘાટો રામા. અને ચેરી લીલો કલર છે, ઘાટો ચેરી લીલો કલર. અને કાચું 350 રૂપિયામાં એક સાડી, ત્રણ સાડી એકી સાથે લ્યો એટલે 1000 રૂપિયામાં ત્રણ સાડી. નવો સ્ટોક, નવી વેરાયટી, નવું કલેક્શન સાથે નવો નવો સેલ આપવાનું છે આપણું મીરા હોલમાર્ટ. વિડીયાને જોતા રહેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, એટલે બધાની પહેલાં તમને આપણા વિડીયા જોવા મળે. જય માતાજી.